Mahindra 275 Bhumiputra, model 2008-9, passing ચાલુ, ટાયર આખા ચારે ચાર, આગળના 90%, પાછળના 60%, 65% જેવા. આખો જનરલ કલર કરેલ છે અને ઓરિજિનલ કલર વાપરવામાં આવેલો છે. બેટરી નવી, વાયરિંગ બધું કમ્પ્લીટ, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, કોઈ પણ વસ્તુના ફોલ્ટ વગર ટ્રેક્ટર આપવાનું છે. બોનટ પંખામાં ક્યાંય પણ સડાનો ડાઘ નથી, ઓરિજિનલ બોનટ પંખા, ટાયર આખા, છત્રી છયો, સીટ બધું કમ્પ્લીટ, કંપનીની ઓરિજિનલ સીટ. બે લીપુ કમ્પ્લીટ ચાલુ, એન્જિન પાવરફુલ. ગામ પ્રોપર અમરેલી, ટ્રેક્ટર પ્રોપર અમરેલી ગામે જોવા મળશે અને જે કન્ડિશનમાં વિડીયોમાં જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે.